બાંગ્લાદેશમાં હિન્દુ સંતોની ધરપકડ અને હિન્દુઓ પર થતી હિંસાના વિરોધમાં આણંદ શહેરમાં હિન્દુ સંગઠનો દ્વારા મોડી રાત્રે શહેરના સો ફૂટ રોડ પર બાંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ દોરી તેમજ બાંગ્લાદેશ મુર્દાબાદના નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર વધી ગયેલા અત્યાચારને રોકવામાં બાંગ્લાદેશી સરકાર દ્વારા કોઈ પણ પગલાં લેવાતા નથી, તેમજ પોલીસ તંત્ર પણ ખોટી રીતે હિન્દુઓને હેરાન પરેશાન કરી રહ્યું છે. ભારતીય રાષ્ટ્રધ્વજનું ઠેર ઠેર અપમાન પણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને આણંદ ખાતે બાંગ્લાદેશમાં હિન્દુ વિરોધી પ્રવૃત્તિ અટકાવવાના ભાગરૂપે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આણંદ લોટિયા ભાગોળ રોડ પર બાંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ રોડ પર દોરીને તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવશે. હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશના રાષ્ટ્રધ્વજ દોરી તેમજ બાંગ્લાદેશ મુર્દાબાદના નારાઓ લગાવી હિન્દુઓ પર થતી હિંસાનો વિરોધ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
અ, બાંગ્લાદેશમાં હાલમાં આપણે જોઈએ છે કે ઘણા સમયથી જ્યારથી ત્યાં સત્તા પરિવર્તન થયું અને બાંગ્લાદેશી અ, જે વિધર્મીઓ છે એના દ્વારા જે બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ છે એના ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, એ એના કારણે આજે અમે બાંગ્લાદેશનો વિરોધ કરવા માટે આ રોડ ઉપર અ, ઝંડો દોર્યો છે. બીજું સાથે સાથે ત્યાં આગળ એવું પણ જાણવા મળ્યું છે કે યુનિવર્સિટીઓમાં ભારતનો ઝંડો અ, એમના પગ નીચે આવે એ રીતે એમને અ, દોરેલો છે. એટલા માટે જ અમારે આજે કરવું પડ્યું છે કે અમે આ પ્રકારે બાંગ્લાદેશનો વિરોધ કરી રહ્યા છે અને અમારા ત્યાં આગળ વસતા હિન્દુ ભાઈઓને ન્યાય મળે અને ભારત સરકાર પણ એમને સહયોગી બને એવી અમારી અમારી અપેક્ષા છે અને એ જ કારણથી આજે અમે આ બાંગ્લાદેશનો ઝંડો રોડ ઉપર દોરીને વિરોધ કર્યો છે. જી, નારેબાજી તો સો ટકા થવાની જ, એનું કારણ છે કે ત્યાં રહેતા હિન્દુઓ માટે કોઈએ તો અવાજ ઉપાડવો પડે. એના માટે આજે અમે આણંદમાંથી એક આ નાની એમથી શરૂઆત કરી.